નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું બધાયનું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. અને આજે એક સરસ મજાની વાત લઈને આવ્યો છું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સરસ મજાની એક જાહેરાત કરવામાં આવી છે. એટલે કે ફરી એકવાર નવી યોજના આવી ગઈ છે, એટલે કે સુરતની અંદર આવાસ યોજના બહાર પાડવામાં આવી છે. અને આજે હું તમને જણાવવા આવ્યો છું તો યોજના કઈ રીતની છે અને કેવું છે બધું અંદર, તો હું તમને જણાવીશ આ વિડીયોની અંદર. આ વિડીયો અંત સુધી જોજો, બરાબર છે? વિડીયોમાં હું તમને કહેતો રહીશ હું ડોક્યુમેન્ટ છે, કઈ રીતનું જગ્યા છે, કઈ જગ્યાએ છે, કેટલા ફ્લેટ છે વગેરે માહિતી તમને આપીશ, બરાબર છે? તો આપણે વાર ન લગાડતા આપણે માહિતી તરફ જઈએ, બરાબર ને? તો માહિતી જરાક એમ છે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવાસ બહાર પાડવામાં આવ્યા છે, જેમાં તારીખ 1/2/2025થી લઈને તારીખ 28/2/2025 સુધી ફોર્મ ભરાવાના છે, બરાબર? કુલ બે જગ્યાએ આવાસ બને છે. Phase number 8, scheme number 57, Suman Rashi, TP number 09, Palanpor, Bhesan, બરાબર? આ જગ્યા ક્યાં છે એ હું તમને કહી દઉં. પ્લોટ નંબર 174, સેવિઓન શોપિંગ સેન્ટરની સામે, કિયાન બંગલોની બાજુમાં, ગૌરવ પથ રોડ, પાલનપુર, સુરત ખાતે આ જગ્યા છે, જ્યાં આવાસોની કુલ સંખ્યા છે 588, બરાબર? અંદાજિત એનો ચોરસ મીટર હું તમને કહી દઉં, 36 ચોરસ મીટરથી 34.50 ચોરસ મીટર જેટલી જગ્યા રહે આમાં, બરાબર? કુલ ક્ષેત્રફળ જે કહેવાય ને એ. અને એની કિંમત રહે 5.5 લાખ પ્લસ 50,000 મેન્ટેનન્સ ડિપોઝિટ તમારે આપવાની રહે, બરાબર? એટલે 6 લાખ જેવો ચાર્જિસ છે, બરાબર? કુલ કુટુંબની વાર્ષિક આવક તમારી રહે 3 લાખ રૂપિયાની, બરાબર? અને અરજી સાથે તમારે 20,000 રૂપિયા ભરવાની. હા, અને બીજું કહી દઉં, phase number 11, scheme code number છે 60, સુમન પ્રકૃતિ, ટીપી નંબર 48, ભેસ્તાન. ફાળવણી પ્લોટ નંબર છે 89, સુમન તૃપ્તિ આવાસ પાસે, Vakhariya industrial road, Saraswati timber માર્ટની શેરી, ભેસ્તાન, સુરત ખાતે આ જગ્યા છે, જ્યાં 792 આવાસ જેટલા બહાર પડવાના છે. એમાં પણ 36.36.50 સેન્ટીમીટરનું જગ્યા રહે.
એમાં 5.5 લાખ પ્લસ 50,000 ડિપોઝિટ, એ રીતનો જ એનો ભાવ છે. અને કુટુંબની વાર્ષિક આવક 3 લાખ અને અરજી સાથે તમારે 20,000 રૂપિયા ભરવાના રહેશે, બરાબર? આવી રીતે 1380 જેટલા કુલ આવાસો બહાર પડવાના છે, બરાબર? અને તમને અરજી ફોર્મ આનું કોટક મહિન્દ્રા બેંકની અંદરથી તમને મળશે, બરાબર? સુરતની કુલ 18 જેટલી શાખા છે, ત્યાંથી તમને આ ફોર્મ મળી જશે. આ વિડીયોની અંદર જે આ દેખાઈ રહ્યું છે બાજુમાં, એટલી કુલ 18 જગ્યા છે. 18 જગ્યાએથી તમને આ ફોર્મ મળી રહેશે. ફોર્મની કુલ કિંમત 100 રૂપિયા છે, બરાબર? અને ફોર્મ જ્યારે ભરવા જાઓ એ તમારે ફોર્મ પાછું કોટક મહિન્દ્રા બેંકમાં જ ભરવા જવાનું રહે અને ફોર્મ હાથે તમારે 20,000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના નામનો બનાવવાનો અને એ લોકોને આપવાનો છે, બરાબર? અને આ લોકોની અમુક શરત છે, આ અરજી કોણ કોણ કરી શકે. એટલે પહેલાં તો અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ ખાસ કરીને, બરાબર? અરજદાર અથવા તો સહ અરજદારનું ભારતભરમાં કોઈ પણ જગ્યાએ પાક્કું મકાન હોવું જોઈએ નહીં, એવી ખાસ આમાં શરત કીધી છે આ લોકોએ, બરાબર? અનામત કેટેગરીમાં આવતા હોય તો, જે પણ અનામત કેટેગરીમાં આવતા હોય તો એનું જાતિનું પ્રમાણપત્ર આમાં મૂકવાનું રહેશે, બરાબર? વધુ માહિતી તમને ફોર્મ જે લેશો એની અંદર લખેલું હશે, એ પ્રમાણે તમારે કાર્ય કરવાનું છે, બરાબર? ડ્રો હોય ત્યારે જે આવાસની સંખ્યામાં કાંઈ ફેરફાર થાય, બરાબર, તો એ બધો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને આધીન રહેશે. એમાં તમે કે હું કે આપણે કોઈ ફેરફાર કરી શકાય નહીં, બરાબર? એટલે ખોટો ક્યાંય ઝઘડો ન થાય એટલા માટે, બરાબર? કોટક મહિન્દ્રા બેંક સિવાય બીજી કોઈ જગ્યાએ ફોર્મ મળતું નથી. કોઈ જગ્યાએથી મળતું હોય તો એ ધ્યાનમાં લેવું નહીં કંઈ, બરાબર? અને ખાસ કરીને એ કહેવાનું કે આ યોજના બાબતની વધુ માહિતી તમારે જોતી હોય તો એફોર્ડેબલ હાઉસિંગ સેલ, વરિયાવી બજાર પોલીસ ચોકીની સામે, કાસ્તીપુરા, બરાબર? આ નીચે મેં એડ્રેસ આપ્યું છે, આ એડ્રેસ છે ત્યાંનું. તો કોઈને ફોન બોન કરવો હોય કે કાંઈ માહિતી જોતી હોય તો આ નીચે નંબર આપ્યો છે, એ નંબર ઉપર વાત કરી લેવાની, બરાબર છે? અને વધારે કાંઈ માહિતીમાં ખબર ન પડતી હોય, ફોર્મ કેમ ભરવું, શું છે, તો પછી તમને મારો નંબર છે ને, ફોન કરી દેજો, બરાબર? મને જેટલી ખબર છે એટલું હું તમને કહીશ, બરાબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, બરાબર? ત્યાં સુધી નવા નવા વ્લોગ બનાવું તે જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમે સબસ્ક્રાઈબ નથી કરતા, ખાલી વિડીયો જોઈને વયા જાવ છો. સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.